હો થર થર.
મિત્રો, આ ટાઈપનો વિડીયો બનાવવા માટે વિડીયોને એન્ડ સુધી જુઓ અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો મિત્રો, વિડીયોને હવે સ્ટાર્ટ કરીએ. VN application open કરો. VN application open કર્યા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને ન્યૂ પ્રોજેક્ટ પર ચાલ્યા જવાનું છે મિત્રો. સ્ટોક્સવાળા ઓપ્શન પર ક્લિક કરીને બ્લેક સ્ક્રીન એટલે કે બ્લેક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને ઉપર ઓરિજિનલ દેખાય છે તો 16:9નો રેશિયો પસંદ કરી રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે પાછળનો બ્લેક પાર્ટ્સ હટાવી લેવાનો છે મિત્રો, ડિલીટવાળા ઓપ્શનથી, અને વિડીયો જેટલો લાંબો કરવાનો એટલું ડ્યુરેશન મિત્રો વધારી લેવાની છે. હવે ઉપરની ત્રીજા નંબરની લેયર ઉપર ક્લિક કરી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે ને મિત્રો, એક વિડીયો અહીંયા લઈ લેવાનો છે મિત્રો. વિડીયો લીધા પછી નીચે સ્ક્રોલ કરતા ઉપર એસ્ટેટ ઓડિયોનો નીચે એસ્ટેટ ઓડિયોનો ઓપ્શન છે, એના પર ક્લિક કરીને મ્યુઝિક બહાર નીકાળી લેવાનું છે અને વિડીયોને ડિલીટ મારી લેવાનો છે મિત્રો. તો હવે પાછળનો પાર્ટ્સ વધારાનો જે છે મિત્રો એ સ્પ્લિટ વડે કટ કરી લેવાનો છે મિત્રો, અને ડિલીટ ઓપ્શનથી પાછળનો ભાગ હટાવી લેવાનો છે મિત્રો. હવે ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને ટેક્સ્ટ લખવાના છે મિત્રો. તો પહેલાં આપણે થોડું ગીત સાંભળી લઈએ મિત્રો. તો પ્લે કરીને હું અવાજ કરવો છે મિત્રો. તો પ્લે કરીને
હો થર થર.
તો આપણે આટલે સુધી આટલેથી ટેક્સ્ટ લખવાનું ચાલુ કરીશું મિત્રો. એટલે હેડિંગ પર ક્લિક કરીશું, હો થર થરતી તી ઠંડીમાં. હવે કલર ચેન્જ કરવાનો છે મિત્રો. તો કલરમાં વ્હાઇટ જ કલર રાખવાનો છે. બોર્ડર હું યલો કલરની કરું છું અથવા આ રીતે શેડો આ રીતે કરીને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. એડિટર ઓપ્શન પાછા ફરીને તો ઇમોજી દાખલ કરવાના છે મિત્રો. તો ઇમોજી આપણે ક્લિક કરીશું ને હું ત્રણ ઇમોજી અહીંયા લઈ લઉં છું અને રાઇટના નિશાન પર ક્લિક કરું છું. હવે એને ડુપ્લિકેટ કરવાનું છે મિત્રો. ડુપ્લિકેટ કરીને આપણે પાછળ લઈ લેવાનું છે મિત્રો. તમારે જે ગીતના શબ્દો લખવાને પહેલાં ગીત બરાબર સાંભળીને લખી લેવાનું મિત્રો. લખ્યા પછી તમે અહીંયા ફક્ત એડિટ કરવાનું જ રહેશે મિત્રો. તો એડિટર ઓપ્શન પર ક્લિક કરીને બહાર નીકળી જવાનું. ફૂલોની મોસમમાં.
હવે નીચે તીરના ઓપ્શનથી અહીંયા ઇમોજી આપણે ક્લિક કરવાની છે. તો અહીંયા આપણે ત્રણ અલગ અલગ ઇમોજી લઈ લીધા છે મિત્રો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરીશું. હવે એને પણ ડુપ્લિકેટ કરીને પાછળ લઈ જઈશું મિત્રો. તો આ રીતે થોડું આગળ ખેંચીને હવે એડિટવાળા ઓપ્શન પર ક્લિક કરીને એડિટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એડિટવાળા ઓપ્શન પર ક્લિક કરીને આ હટાવી લેવાનું છે. જોયા મેં તમને ટાઈપિંગ કરી લેવાનું છે મિત્રો. હવે એમાં પણ ઇમોજી આપણે લગાવી લઈએ મિત્રો. તો અહીંયા આ રીતે બે ઇમોજી લગાવી લઉં છું મિત્રો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. હવે એને ડુપ્લિકેટ કરવાનું છે. ડુપ્લિકેટ કરીને પાછળ લઈ જવાનું મિત્રો. તો આ રીતે પાછળ લઈ ગયા પછી એમાં એડિટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને પાછું એને કાઢી નાખવાનું છે મિત્રો. ચમકતા ચાંદમાં, ચમકતા ચાંદમાં. હવે એમાં પણ આપણે ઇમોજી લઈ લઈએ, બે ત્રણ ઇમોજી લઈ લઈએ. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો મિત્રો, હવે આગળના ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને એડ હેડિંગ પર ક્લિક કરીને અલગ અલગ પ્રકારના દિલ બે ત્રણ આપણે લઈ લઈશું મિત્રો. અને હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો આ રીતે હું ઉપર લઈ લઉં છું મિત્રો. હવે સોંગનો અવાજ બિલકુલ સ્લો કરી દઉં. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. હવે આમાં મોશન મૂકવાનું છે મિત્રો. મોશનવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો અહીંયા સ્લાઇડવાળો ઓપ્શન છે આ રીતે, અને ફરી મોશનવાળા પર ક્લિક કરી આઉટ એનિમેશનમાં સ્લાઇડવાળો ઓપ્શન આ રીતે ક્લિક કરવાનું છે. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો હું થરથરતી ઠંડીમાં એના પર પણ મોશન મૂકવાનું છે મિત્રો. તો ઇન એનિમેશનમાં આપણે આ રીતે ક્લિક કરીશું અથવા તો લૂપ એનિમેશન પર ક્લિક કરીશું. અલગ અલગ આ રીતે સેટ કરી શકાય મિત્રો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરીને બહાર નીકળી જવાનું. તો હવે મોશન આઉટ એનિમેશન મૂકી દેવાનું છે મિત્રો. તો સ્કેલવાળા ઓપ્શનથી અથવા સ્લાઇડવાળા ઓપ્શનથી આ રીતે મૂકી દેવાનું છે અને હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. હવે ફૂલોની મોસમમાં મોશન મૂકવાનું છે મિત્રો. ઇન એનિમેશન, લૂપ એનિમેશન, તો આપણે ઇન એનિમેશન પર ક્લિક કરી સ્પિન સ્લાઇડવાળું કરીએ આ રીતે. તો હવે થોડું બીજા નંબરનું આપણે લઈ લઈએ છીએ. હવે રાઇટના નિશાન પર ક્લિક કરીશું, ફરી મોશન પર ક્લિક કરીશું અને આ રીતે ત્રીજા નંબરનું આ રીતે નીચે રાઇટના નિશાન પર ક્લિક કરીશું. જોયા મેં તમને મોશન પર ક્લિક કરીશું તો સ્કેલવાળા ઓપ્શન પર ક્લિક કરીશું. આ રીતે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. મોશન પર ક્લિક કરીશું, આઉટ એનિમેશન પર ક્લિક કરી સ્કેલવાળા પર બીજા નંબરનું ક્લિક કરવાનું છે અને હવે આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. હવે ચમકતા ચાંદમાં મોશન પર ક્લિક કરીશું મિત્રો અને રિવીવલ, તો આ રીતે બીજા નંબરનું ક્લિક કરીશું અને રાઇટના નિશાન પર ક્લિક કરીશું. ફરી મોશન પર ક્લિક કરવાનું છે અને આ રીતે ક્લિક કરી રાઇટના નિશાન પર ક્લિક કરવું છે. હવે આપણે થોડું પ્લે કરીને જોઈ લઈએ મિત્રો, તો તમને આ ટાઈપનું દેખાવા લાગશે. તો આપણે ગીતના એકોર્ડિંગ સોંગના ટેક્સ્ટ લખીને આપણે લિરિક્સ સોંગ વીડિયો આપણે બનાવી શકીએ છીએ મિત્રો. તો હવે એને આપણે ઉપર એરોના નિશાન પર ક્લિક કરીને હવે એનો અવાજ વધારી દઉં છું મિત્રો.
ફૂલોની મોસમમાં જો.
આ રીતે રાઇટના નિશાન પર ક્લિક કરીને અવાજને ચેન્જ. હવે એરોના નિશાન પર ક્લિક કરીને વિડીયોને એક્સપોર્ટ કરી લેવા છે મિત્રો. તો મિત્રો, થોડી જ વારમાં વિડીયો એક્સપોર્ટ થઈ જશે મિત્રો. તો આપણે થોડી વાર રાહ જોવી પડશે. તો મિત્રો, મારી ટેલિગ્રામ ચેનલની લિંકમાં તમને બધું જ મટીરિયલ તમને મળી જશે. તો ટેલિગ્રામ લિંક જોઈન કરીને તમે ટોટલ મટીરિયલ મેળવી શકો છો અને VN એપ્લિકેશનથી તમે લિરિક્સ વીડિયો સોંગ બનાવી શકો છો. તો મિત્રો, હવે આપણે ડનવાળા ઓપ્શન પર ક્લિક કરીશું અને ફરી પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને મિત્રો, પ્લસવાળા આઇકન પર ક્લિક કરું છું ને એ વિડીયો ફરી લઈ લેવાનો છે મિત્રો. તો નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીંયા ઉપરની ત્રીજા નંબરની લેયર પર ક્લિક કરવાનું છે. ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીંયા એક વિડીયો 19 સેકન્ડનો આપણે ડાઉનલોડ કરીને રાખ્યો છે. તો એને આ રીતે ફેરવી લેવાનો છે. આવી રીતે ફેરવીને પછી આપણે અહીંયા ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરીશું. હવે બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી મલ્ટીપ્લાય પર ક્લિક કરવાનું છે મિત્રો. તો તમને આ રીતે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, જોઈ લો, આ રીતે હવે બધા અક્ષરો આવેલા કલરફુલ દેખાવા લાગશે મિત્રો. હવે પાછળનો બ્લેક પાર્ટ જે આવી ગયો તો ઓટોમેટિક એ ડિલીટ કરી લેવાનો છે મિત્રો. તો મિત્રો, આપણે એરોના નિશાન પર ક્લિક કરીને હું ઓરિજિનલ છે જો 16:9નો રેશિયો પસંદ કરીને રાઇટના નિશાન પર ક્લિક કરી દઉં છું મિત્રો. રેશિયો ચેન્જ કરી લેવો મિત્રો. હવે આપણે ઉપર એરોના નિશાન પર ક્લિક કરીને એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં લઈ લેવાનો છે. તો મિત્રો, વિડીયો તમે કોઈ પણ જગ્યાએ શેર કરી શકો છો, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક સ્ટેટસ. તો thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.